ત્રીસ વર્ષ પછી શનિ ધમાકો કરશે અને ક્ષમા આવશે. મકર રાશિ માટે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિ ધમાકો કરશે, જેના કારણે મકર રાશિના લોકોને આ સમય દરમિયાન ક્ષમા મળશે. શનિદેવની કૃપા આ સમય દરમિયાન તમને ન્યાય મળશે. ન્યાયાધીશ શનિદેવ ન્યાય આપવાના છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ પાછી આવવા માટે જઈ રહી છે. તમારા જીવનમાં ખુશી અને શાંતિનો સમય આવવાનો છે. મિત્રો, ત્રીસ વર્ષ પછી શનિદેવની ક્ષમાથી તમે હવે ખુશીઓથી સમૃદ્ધ થવાના છો. મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જુવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા મકર રાશિના લોકો માટે ખૂબ જ માહિતીપ્રદ અને રસપ્રદ બનવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો હાલમાં શનિદેવની મહાદશામાં છે. તે જ શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ત્યારબાદ તમારા માટે શનિદેવની મહાદશા પણ સમાપ્ત થશે. મિત્રો, શનિની મહાદશા પૂર્ણ થયા પછીની ક્ષણે તમારા પર અઢી વર્ષ સુધી શનિદેવ કૃપા કરશે. આ સમય દરમિયાન શનિ તમને ખૂબ જ મદદ કરશે. આ સમય દરમિયાન તમને શનિદેવની ક્ષમા પણ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ અગિયાર ને એક મિનિટે રાત્રે શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે અને ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી તેમ રાશિમાં રહેશે. આ સમય દરમિયાન શનિદેવ મકર રાશિના લોકોને ઘણા ફાયદા અપાવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ, જય શ્રી શનિદેવ મહારાજ કી કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો પાંચ મોટી ભવિષ્યવાણી વિશે જાણીએ. નંબર એક, મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ વર્ષ પછી મકર રાશિના લોકોને શનિદેવની ક્ષમા મળે છે. આ રાશિના લોકોનું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારી રીતે પસાર થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે કારકિર્દીની દ્રષ્ટિએ તમારો સમય પણ મિત્રો ખાસ રહેવાનો છે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમને તમારી કારકિર્દીમાં સફળતા પણ મળશે. તમે ઈચ્છો તો સફળતા મેળવવા માટે એક પછી એક તકો મળશે, જે તમારા મનને ખુશ રાખશે. ઉપરાંત મિત્રો, આ સમય દરમિયાન તમારા કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તે જ સમયે તમને કેટલીક નવી તકો પણ મળશે. તમારા ક્ષેત્રમાં તમારી જવાબદારીઓ પણ મિત્રો વધી શકે છે, પરંતુ તમારા સાથીદારીઓ અને કર્મચારીઓ સાથે સારા સંબંધો જાળવવાથી તમને તમારા લક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ મળશે. જે લોકો માર્કેટિંગ અને રાજકીય ક્ષેત્ર સાથે સંબંધિત વ્યવસાયમાં કામ કરે છે, તો શનિદેવના આશીર્વાદથી મિત્રો તમને સારી સફળતા મળવાની શક્યતા છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે કર્મફળદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી તમે તમારા કારકિર્દીમાં ઉચ્ચ પદને પ્રાપ્ત કરશો. નંબર બે, મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે મકર રાશિના લોકોને શનિદેવની સાડા સાતી સમાપ્ત થતાં જ શનિદેવની ક્ષમા મળશે, જેના કારણે તમે આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ કરશો. મિત્રો, તમારી અર્થવ્યવસ્થા સકારાત્મક પરિણામો આવશે. ભૂતકાળમાં તમે સરકારી સરકારી કામોમાં જે પણ રોકાણ કર્યું હશે તેનો તમને પણ લાભ મળશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. ઉપરાંત તમને જણાવી દઈએ કે જો તમે પ્રામાણિકપણે કામ કરશો તો તમારી નાણાકીય સ્થિતિ પણ મજબૂત બનશે. તમે તમારા પાછલા દેવાને ચૂકવી શકશો. મિત્રો, તમારા માટે એ સલાહ છે કે ઉતાવળમાં કોઈ પણ પ્રકારના નાણાકીય નિર્ણયો લેવા જોઈએ નહીં. પૈસાની દૃષ્ટિએ સારું રહેશે, પરંતુ મિત્રો કોઈ પણ નિર્ણય લેતી વખતે અનુભવી વ્યક્તિની ચોક્કસપણે સલાહ લો. ત્યારબાદ નંબર ત્રણ, મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ વર્ષ પછી શનિની રાશિમાં પરિવર્તનને કારણે મકર રાશિના લોકોને ક્ષમા મળશે, જેના કારણે મકર રાશિના જાતકોને શિક્ષણના દ્રષ્ટિકોણથી તેમના શિક્ષણ ક્ષેત્રમાં પણ સફળતા મળશે. જો તમે સફળતા મેળવવા માટે ખૂબ જ સમર્પણની સાથે કામ કરશો તો તમને અવશ્ય સફળતા મળશે. મિત્રો, આ દિવસોમાં તમારે તમારી આળસ છોડીને તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. અને મિત્રો, બિનજરૂરી બાબતોમાં તમારો સમય બિલકુલ પણ બગાડશો નહીં, નહીં તો તમારે સફળતાનો અને નિષ્ફળતાનો બંનેનો સામનો કરવો પડી શકે છે.
શનિદેવ તમને મૂંઝવણમાં મૂકી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના જે લોકો મેડિકલ, એન્જિનિયરિંગ, રાજકીય, વિજ્ઞાન, રસાયણ શાસ્ત્ર સાથે જોડાયેલા છે તેમને ખાસ સફળતા મળશે. આ સમયે તમે કોઈ પણ નવા સંશોધન માટે પણ મિત્રો યોજના બનાવી શકો છો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે તમારા માટે સારો રહેશે. ત્યારબાદ નંબર ચાર, મકર રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ તમને માફ કરશે ત્યારે તમને પ્રેમ અને દાંપત્ય જીવનમાં મિશ્ર પરિણામો જોવા મળશે. મિત્રો, કેટલાક લોકો વૈવાહિક સંબંધોમાં સક્રિય થશે, જ્યારે કેટલાક લોકોને પ્રેમ સંબંધને મજબૂતીથી આગળ વધારવાની પણ મિત્રો જરૂર પડશે. તેમજ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે દાંપત્ય જીવનમાં પરિસ્થિતિઓ હવે થોડી બદલાઈ શકે છે. મિત્રો, તમારે કેટલીક બાબતોને લઈને તમારા સંબંધમાં મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. તમારા જીવન સાથે સાથે નાની નાની વાત પર ઝઘડો પણ હવે તમારો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે તમારું બંધન ઓછું થશે. તમારા અંગત જીવનમાં હવે તણાવ હોઈ શકે છે. તે જ સમયે આ પ્રેમી પંખીડાઓ માટે પણ ખાસ નહીં રહે. તમારા સંબંધોમાં છેતરપિંડી થઈ શકે છે અથવા તમારા બંને છેતરપિંડીનો ભોગ બની શકો છો. તમારા અને તમારા પરિવાર વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિના કારણે મિત્રો ઝઘડો થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે લડવાને બદલે જો તમે એકાબીજાને સમજવાનો પ્રયાસ કરશો તો અભ્યાસમાં પણ સફળતા મળી શકે છે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં બધું બરાબર થઈ જશે. તમારા ફક્ત પ્રયાસો કરવા પડશે. નંબર પાંચ, મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે તમે કોઈ કામને કારણે તણાવમાં આવી શકો છો. તમારા જૂના રોગો પણ ઉભરી શકે છે, જેના કારણે તમારે ખૂબ જ કાળજીને રાખવી પડશે અને તણાવ લેવાનું પણ તમારે ટાળવું પડશે. મિત્રો, થોડી બેદરકારી પણ તમારા માટે મોટી મુશ્કેલીનું કારણ બની શકે છે. તેથી તમારે શરૂઆતથી જ તમારા આહારનું ખાસ ધ્યાન રાખવું પડશે. મકર રાશિના યુવાનોએ તેમના કામનો વધુ પડતો તણાવ પણ ના લેવો જોઈએ. મિત્રો, કામના દબાણને કારણે તમે આ સમયે થોડી મૂંઝવણ પણ અનુભવશો. તમારા માટે સલાહ એ છે કે કામની સાથે તમારા માટે પણ થોડો સમય કાઢો. તમે કામોમાંથી વિરામ લઈને ટોપી યાત્રા પર પણ જઈ શકો છો. આમ કરવાથી તમે તમારા જીવનમાં એક નવી તાજગીનો અનુભવ કરશો અને તમે કંઈક નવું સકારાત્મક રીતે વિચાર કરશો. મિત્રો, તમને આજના આ વિડીયોની માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર હંમેશા માટે બની રહે. ધન્યવાદ. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા વિડીયોની માહિતી સાથે.